કેમ છો મિત્રો, મજામાં? KB official travels તમારા માટે ફરીથી visit vlog લઈને આવી છે. R.K travels BS6 ગાડી છે, એસી ગાડી છે. તો ચાલો R.K ટ્રાવેલ્સનો ગેલેરી વ્યૂ બતાવું. R.K ટ્રાવેલ્સનો આ ગેલેરી વ્યૂ છે, લાઇટથી ભરપૂર જોવા મળી રહ્યો છે. સુરતથી ભાવનગર ડેઇલી સર્વિસ પૂરી પાડે છે. ગાડીમાં સ્વચ્છતા પણ પૂરતા પ્રમાણમાં જોવા મળે છે. પાછળ શ્રી રામ ભગવાનની પ્રતિમા પણ છે. ચાલો સોફા બતાવું. આ ડબલનો સોફો છે, જેમાં કમ્ફર્ટેબલ સોફો, રીડિંગ લાઇટ, મોબાઈલ સ્ટેન્ડ અને ચાર્જિંગ પોઈન્ટ અને ઓશીકું આપવામાં આવ્યું છે. પાછળ તમે ટેકો દઈ શકો તે માટે કમ્ફર્ટેબલ સીટ છે. ચાલો આપણે સિંગલના સોફાની વાત કરીએ તો ડબલ અને સિંગલના સોફામાં બંનેમાં સુવિધા એક સરખી જોવા મળે છે. પડદા સુવિધા છે અને પ્રાઇવેસી માટે શટર પણ આપવામાં આવ્યું છે. AC બસ છે R.K ટ્રાવેલ્સનો. ચાલો હું તમને પાછળથી ગેલેરી વ્યૂ બતાવું. તો આ R.K ટ્રાવેલ્સનો પાછળથી ગેલેરી વ્યૂ છે, લાઇટથી ભરપૂર જોવા મળી રહ્યો છે. સુરતથી ભાવનગર ડેઇલી સર્વિસ આપે છે. પેસેન્જરની સેફ્ટી માટે CCTV camera પણ જોવા મળી રહ્યા છે. તો વિઝિટ કરવાનું ભૂલશો નહીં. R.K ટ્રાવેલ્સમાં પેસેન્જર ચંપલ મૂકી શકે તે માટે સ્ટેન્ડ પણ છે. ઉપરાંત પોતાનો લગેજ મૂકી શકે તે માટે કમ્ફર્ટેબલ સ્પેસ પણ આપવામાં આવ્યો છે, જે બંનેમાં સિંગલ અને ડબલમાં સરખો છે. પેસેન્જરો સરળતાથી પોતાની સીટ ગોતી શકે તે માટે લાઇટિંગ નંબર પ્લેટ પણ જોવા મળી રહ્યા છે. ઉપરાંત ઉપરના સોફામાં જવા માટે ડિફિકલ્ટ સીડી પણ જોવા મળી રહી છે. ચાલો કેબિનની વાત કરીએ. કેબિન લાઇટથી ભરપૂર જોવા મળી રહ્યું છે. ફાયર સેફ્ટીને પણ ધ્યાનમાં રાખવામાં આવી છે. હમર પણ છે, એક્ઝિટ ડોર પણ આપવામાં આવ્યો છે ગાડીમાં. તમે જોઈ શકો છો, લાઇટથી ભરપૂર ગાડી છે. સ્ટાફ પણ સારો છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો અને R.K ટ્રાવેલ્સના પેસેન્જર સરળતાથી પોતાની સીટ શોધી શકે તે માટે આગળ જ નંબર પ્લેટ મૂકી દેવામાં આવી છે, જેના કારણે તે લાઇટિંગવાળી હોવાના કારણે સરળતાથી પોતાની સીટ શોધી શકે. આજે ડ્રાઈવર તરીકે ગણેશભાઈ વાઘેલા છે. ગાડીનો સ્ટાફ પણ સારો છે. ભાવનગરથી સુરત ડેલી સર્વિસ આપે છે. ગાડીની વાત કરીએ તો BS6 power steering છે. તમે જોઈ શકો છો, R.K ટ્રાવેલ્સની બધી બસ કરતાં R.K ટ્રાવેલ્સવાળાએ આ બસ અલગ પ્રકારમાં બનાવવામાં આવી છે. લાઇટથી ભરપૂર જોવા મળી રહી છે. ગાડીમાં 22.5 ઇંચના ટાયર છે, 6 એર ટેન્ક છે, BS6 ગાડી છે, પાવર સ્ટેરિંગ છે, 350 ડીઝલ ટેન્ક છે. ચાલો સાઈડમાંથી હું તમને ગાડીનો વ્યૂ બતાવું. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી ગાડીનો વ્યૂ લાઇટથી ભરપૂર જોવા મળી રહી છે. R.K travels પેસેન્જરને CCTV camera, safety belt, reading light અને પિલો પણ પૂરો પાડે છે, જેની ભાવનગર ઓફિસ રતન પ્લાઝા, માધા કોમ્પ્લેક્સ, વિજયનગર, ભાવનગરમાં આવેલી છે. 24 કલાક ટિકિટ લખે છે અને જે કોઈ મિત્રને ભાવનગરથી સુરત જવું હોય તો એકવાર અવશ્ય મુલાકાત કરજો અથવા સુરતથી ભાવનગર જવું હોય તો પણ R.K ટ્રાવેલ્સની મુલાકાત કરજો. પાછળથી પણ તમે વ્યૂ જોઈ શકો છો. જે કોઈ મિત્ર નવા હોય તે KB ઓફિશિયલને લાઇક, સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. Visit for the RK travellers.